શું નામ છે મારા ભાઈ તમારું?
હઠાભાઈ દેવાભાઈ.
કેવી અટક તમારી?
સુનારા.
બરોબર. હવે શું તકલીફ હતી દાદા તમને?
આ પગનો ગહારાનો.
બરોબર. કેટલા વર્ષની તકલીફ હતી?
2.5 મહિના થયા હતા.
બરોબર. અહીંયા રાધનપુર મારી જોડે કેટલી વાર આયા?
બે વખત.
કેટલા ટકા ફેર પડી ગયો?
100%, 100%.
સરસ. લો, આટલો સમય આલ્યો, ખૂબ ધન્યવાદ માનું છું. અમારું કામકાજ કેવું લાગ્યું?
બહુ સારામાં સારું.
સરસ. લો, શું નામ છે ભઈલું તમારું?
માનવ વિનુભાઈ અઠાભાઈ.
કેવી અટક તમારી?
દેવી પૂજક.
આ શું થાય છે?
મારા પપ્પા છે.
બરોબર. એમને શું તકલીફ હતી?
એમને ઢેસામાં ઘારો હતો તો.
બરોબર. કેટલા વર્ષની તકલીફ હતી?
2.5 મહિનાની, 2.5 મહિના.
બરોબર. અત્યારે કેટલા ટકા ફેર પડી ગયો?
100%.
ઉતાવળું બોલો.
100% ફેર પડી ગયો.
સરસ. લો, અમારું કામકાજ કેવું લાગ્યું?
બહુ સારું સાહેબ.
સરસ. લો, આટલો સમય આલ્યો, ખૂબ ધન્યવાદ માનું છું. અને આજે તારીખ છે 21, છઠ્ઠો મહિનો 2024. આ શુક્રવારનો વિડીયો તાજો બનાવેલો છે. મારું નામ છે ANVAR BHAI VAIDH Anjar વાડા. હું અંજારથી રાધનપુરમાં 3 દિવસ વિઝિટ કરવા આવું છું. ગુરુવાર, શુક્રવાર અને શનિવાર સવારે 9થી 4 વાગ્યા સુધી રાધનપુરમાં ઓફિસ ચાલુ હશે. જ્યારે પણ તપાસ કરાવવા આવો એટલે ફોન કરીને આવવાનું, ફોન કર્યા વગર આવવાનું નહીં. મારો કોન્ટેક્ટ નંબર છે 99744 42871. મારું નામ છે ANVAR BHAI VAIDH Anjar વાડા. નમસ્કાર મિત્રો.